શબરી વાટું જોતી મારા રામની રે.
વનમાં બાંધી નાની એક ઝૂંપડી રે.
નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ આરબી કાઠિયાવાડીમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારે તમને કરાવીશ આહવા વિસ્તાર, જંગલ વિસ્તારની અંદર આવેલ સબરીધામની મુલાકાત. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપજો. મિત્રો, અઘોર જંગલની અંદર સબરીધામની મુલાકાત કરવાની ખૂબ જ મજા આવશે, તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. તો ચાલો કરીએ આપણે સબરીધામની મુલાકાત. તો દોસ્તો, અત્યારે આપણે સબરીધામ પહોંચી ગયા છીએ અને સબરી માતાનું મંદિર ઉપર છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, સામે જે દેખાય છે તે મંદિર તરફ જવાનો મેઇન ગેટ છે. મંદિર ઊંચું ડુંગરા ઉપર આવેલું છે. મિત્રો, અમે ભૂલથી વાહન નીચે મૂકી અને ચાલીને ડુંગરો ચડ્યા હતા, પણ તમે તમારું પોતાનું વાહન ઉપર લઈ જઈ શકો છો. ઉપર પાર્કિંગ પણ છે અને ઉપર જાય એવો રોડ પણ બનાવેલો છે, આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. તો મિત્રો, ઉપર ડુંગરા ઉપર ચડી અને હું તમને બતાવવા દર્શન કરાવવાનો છું સબરી માતા તેમજ રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજી સાથે પંપેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરવાના છે. તો મિત્રો, એક આ અનોખો નજારો અને અનોખા દર્શનના લાભ લેવા માટે વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આ વિડીયોની અંદર તમને ખૂબ જ મજા આવશે મિત્રો.
વનમાં બાંધી નાની એક ઝૂંપડી રે.
હે પંપા સરોવરની પાળ શબરી વાટું જોતી તી મારા રામની રે.
સરોવરની પાર શબરી વાટું જોવે મારા રામની રે.
તો દોસ્તો, હવે આપણે જાણીએ સબરી માતાનો ઇતિહાસ. તો ત્રેતા યુગની આ ઘટના છે. ભગવાન શ્રી રામ વનમાં વનવાસ દર દરમિયાન સીતા માતાનું રાવણે અપહરણ કર્યું હતું ને સીતા માતાની શોધમાં દંડીકારણીય તરીકે ઓળખાતા અતિ રમણીય પ્રદેશમાં પ્રભુ શ્રી રામ આવ્યા હતા. તે આ ડાંગ જિલ્લો, જ્યાં પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણજી ભક્તિમય સબરી માતાની ઝૂંપડીએ પંપા સરોવર આને આવ્યા હતા અને એઠા મીઠા બોર પ્રેમથી શિલાઓ પર બેસીને આરોગ્યા હતા. આજે પણ આ પવિત્ર શિલાઓ અહીં દર્શનીય છે. પ્રભુના મિલન પછી સબરી માતાએ યોગાયજ્ઞથી પોતાનું જીવનલીલા સંકેલી હતી. આ યોગાયજ્ઞના પ્રકાશ આજે પણ જે પહાડી પર અવતરે છે તે પહાડી ડુંગરીના નામથી પ્રસિદ્ધ થઈ તે આજ પવિત્ર તીર્થસ્થાન સબરીધામ. રામાયણ કાળને હજારો વર્ષો થયા છતાં પણ હિન્દુ સમાજના મનમાં ભાવ છે કે સિદ્ધ તપસ્વીની સબરી માતા અમારી શ્રદ્ધેય છે. ભીલ પરિવારમાં જન્મેલા મા સબરીનું જીવન સરળ અને ભગવદ ભક્તિમાં ઓતપ્રોત હતું. પૂજ્ય ગુરુ માતંગી ઋષિને જ્ઞાન દીક્ષા અને ભક્તિ દીક્ષા આપી આશીર્વાદ આપ્યા કે સ્વયં પરમાત્મા તમારી ઝૂંપડીએ આવશે. સબરી માતાએ ગુરુના વચનમાં જીવન પ્રત શ્રદ્ધા રાખી સેવા અને ધર્મ કાર્યની સાથે રામ રામ મંત્રનો અવિરત જાપ કરી મારો રામ આવશુક આવશે એવી વિશ્વાસપૂર્વક પ્રતીક્ષા કરતા હતા. મકર સંક્રાંતિના દિવસે ભગવાન શ્રી રામ સબરી માતાની ઝૂંપડીએ પધાર્યા. સબરી માતાને આનંદ વિભોર બન્યા અને પોતાના ગુરુના વચનોની સત્યતાથી વિશેષ પ્રભાવિત થયા. તે જ રીતે રામને પણ ખૂબ જ આનંદ થયો. ત્યારબાદ રામચંદ્ર ભગવાનને લક્ષ્મણજીએ બેસી અને સબરી માતાના બોર ખાધા અને મિત્રો, ત્યારબાદ રામચંદ્ર ભગવાને માતા શબરીને પૂછ્યું કે હે માતા, આપ સીતા વિશે કંઈ જાણતા હો તો સમાચાર આપો. ત્યારે સબરી માતા રામચંદ્ર ભગવાનને કહે છે કે હે પ્રભુ, આપ તો અંતર્યામી છો, સર્વજ્ઞાની છો, છતાં પણ મારા મુખેથી સાંભળવા માંગતા હો તો સબરી માતાએ દિશાનું સૂચન કર્યું કે આ દિશાની અંદર જાઓ. તે દિશાની અંદર રામચંદ્ર ભગવાન જાય છે અને ત્યાં હનુમાનજી અને સુગ્રીવ જેવા વીર યોદ્ધાઓ મળે છે અને તેમની મદદથી રામચંદ્ર ભગવાન સીતા માતાને પ્રાપ્ત, રાવણ જેવા અસુરનો સંહાર કરી અને સીતા માતાને પ્રાપ્ત કરે છે. તેવી જ રીતે સાચી આ સબરીધામના દર્શન કરનાર તમામ ભક્તોને સાચી દિશા મળશે અને સાચી દિશામાં ધીરે ધીરે આગળ વધતા પોતાનું જીવન ધન્ય બનશે. તો આ સબરીધામના ડુંગરની અને સબરી માતાના મંદિરની એક વખત દર્શન કરવા માટે ચોક્કસથી પધારજો મિત્રો. જય શ્રી રામ.
વનમાં બાંધી નાની એક ઝૂંપડી રે.
હે પંપા સરોવરની પાળ સબરી વાટું જોતી તી મારા રામની રે.
સરોવરની પાર શબરી વાટું જોવે મારા વનમાં બાંધી નાની એક ઝૂંપડી રે.
હે પંપા સરોવરની પાળ સબરી વાટું જોતી મારા રામની રે.